આપણને હાથ આપડા આપ્યા છે પ્રભુ ભજન કરવા માટે, તાલી પાડો. વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા,
વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા,
વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા,
પંડરીનાથ વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા,
વલ્લભ વિઠ્ઠલ ગિરધારી હરિ બોલ,
વિઠ્ઠલ ગિરધારી,
વલ્લભ વિઠ્ઠલ ગિરધારી,
વલ્લભ વિઠ્ઠલ ગિરધારી,
યમુનાજી કી બલિહારી,
યમુનાજી કી બલિહારી,
વલ્લભ વિઠ્ઠલ ગિરધારી,
વલ્લભ વિઠ્ઠલ ગિરધારી,
યમુનાજી કી બલિહારી,
યમુનાજી કી બલિહારી,
વલ્લભ વિઠ્ઠલ ગિરધારી,
વલ્લભ વિઠ્ઠલ ગિરધારી,
યમુનાજી કી બલિહારી,
યમુનાજી કી બલિહારી,
વલ્લભ વિઠ્ઠલ ગિરધારી,
વલ્લભ વિઠ્ઠલ ગિરધારી,
વલ્લભ વિઠ્ઠલ ગિરધારી,
વલ્લભ વિઠ્ઠલ ગિરધારી,
યમુનાજી કી બલિહારી,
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 વલ્લભ વિઠ્ઠલ ગિરધારી,
વલ્લભ વિઠ્ઠલ ગિરધારી,
વલ્લભ વિઠ્ઠલ ગિરધારી, હરિ બોલ,
વિઠ્ઠલ ગિરધારી, વલ્લભ વિઠ્ઠલ ગિરધારી,
યમુનાજી કી બલિહારી,
યમુનાજી કી બલિહારી,
યમુનાજી કી બલિહારી,
યમુનાજી કી બલિહારી,
વલ્લભ વિઠ્ઠલ ગિરધારી,
વલ્લભ વિઠ્ઠલ ગિરધારી,
વલ્લભ વિઠ્ઠલ ગિરધારી,
વલ્લભ વિઠ્ઠલ ગિરધારી. હરિ બોલ હરિ હરિ બોલ,
રાધે બોલ રાધે બોલ,
રાધે બોલ રાધે બોલ,
હરિ બોલ હરિ બોલ,
હરિ બોલ હરિ બોલ,
રાધે બોલ રાધે બોલ,
રાધે બોલ રાધે બોલ,
હરિ બોલ હરિ બોલ,
હરિ બોલ હરિ હરિ બોલ,
રાધે બોલ રાધે બોલ,
રાધે બોલ રાધે બોલ,
રાધે. જય જય શ્રી રાધે,
જય જય શ્રી રાધે,
જય જય શ્રી રાધે, જય શ્રી રાધે,
જય જય શ્રી રાધે.
નમઃ પાર્વતી પતે, હર હર પ્રાતકાલીન કથાનું પુષ્પસત્ર કણજારિયા પરિવાર દ્વારા જે શ્રીમદ ભાગવતની કથાનું આયોજન થયેલું છે, તો પ્રાતકાલીન કથાનું પુષ્પસત્ર દ્વારિકાનાથના ચરણ કમલની અંદર સમર્પિત કરી અને થોડી વાર માટે અહીંયા આપણે કથાને સમાપન આપીએ. પણ મેરે ભાઈ બહેન, આપને બધાને નમ્ર અપીલ કે જે કણજારિયા પરિવારની બંધુ બેલડી એવા ભાઈ શ્રી પર્વતભાઈ કણજારિયા દ્વારા, એમના ભાઈ દ્વારા જે આયોજન થયેલું છે એ ભાગવત કથાની અંદર આપ સૌ ભક્તજનો વૈષ્ણવોએ પ્રસાદ લઈ ભોજન કરીને પછી જ જવાનું છે. ભોજન કર્યા વગર કોઈ જશો નહીં. એવા ભાઈ શ્રી પર્વતભાઈ બંધુ વેલડીએ મને જણાવ્યું છે કે માતાજી તમે કહી દેજો, અમારું તો કદાચ માને ન માને પણ તમારું તો બરાબર માનશે, એટલે કોઈ પ્રસાદ લીધા વગર જવાનું નથી. બપોર પછીનું સત્ર બરાબર 3 વાગે આપણે અહીંયા.